અંકલેશ્વરની લુપિન કંપની દ્વારા સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે અને નેશનલ રોડ સેફટી એવેરનેસ મહિનાને ધ્યાનમાં રાખીને લુપિન કંપની અને ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા આજ રોજ મહાવીર ટર્નિંગ પાસે રોડ સેફટી એવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના પીઆઈ શ્રીમતી ભાવનાબેન મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા તથા લુપિન કંપનીના એડમિન હેડ ચેતનસિંહ રાઠોડ અને સીએસઆરના અજરભાઈ ઉપસ્થિત રહ્યા હતા આ રોડ સેફટી એવેરનેસ કાર્યક્રમમાં લુપિન કંપનીના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરોના બેનરો પોસ્ટરો સાથે વાહન ચાલકોમાં જાગૃતતા લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા લોકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃત કરવા માટે વાહન ચાલકોને ત્રણસો જેટલી ટોપીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દ્વારા લુપિન કંપનીને સમુદાયના પ્રતિનિધિ તેની જવાબદારી અને સામાજિક કલ્યાણ માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી લુપિન વેલ્યુ અનુક્રમે

Dharmesh Patel RN News Ankleshwar